નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. આજે આપણે મગફળીમાં ખાતર નાખવું છે અને મગફળી જો આપણે આ પીળી પડી ગઈ ને એમાં એટલામાં આપણે પાણી લાગી ગયું છે અને વિકાસ થોડોક આપણે રોકાઈ ગયો છે. બાપ એવો વિકાસ કરતી નથી અને ફૂલ વરસાદ થયો એના કારણે આપણે આમાં પાણી વધારે, ભેજ વધારે છે. એને ઉપાડવા માટે આજે આપણે ત્રણ પ્રકારના ખાતર નાખવા છે અને જો તમને બતાવું હું. અને જો આ મગફળી એ વધારે પીળાશ છે અને તમે આ સાઈડ જોઈ શકો કે આમાં એટલો પીળાશ નથી, આ મગફળીમાં પાણી લાગ્યું નથી અને આમાં નરવાઈ સારી છે અને આ સાઈડ આપણે પાણી લાગેલ છે. અને તમને જો બતાવું કે આપણે ક્યાં ક્યાં ખાતર છે, તો એમાં આપણે ત્રણ પ્રકારના ખાતર છે. આ યુરિયા છે, નાઇટ્રોજન અને પછી એમોનિયા છે, એમોનિયા સલ્ફેટ. એમાં નાઇટ્રોજન 20% અને સલ્ફર 23% આવે છે. એ પણ ભેજ સારો એવો ઉપર લે છે સલ્ફર અને વિકાસ પણ સારો થાય. અને બાકી આ આપણે NPK છે 12-32-16, એ ટૂંકમાં આપણે એમોનિયા ભેગું ભેરવી એટલે એ પણ મગફળીને પોટાશ કે કંઈ ઘટતું હોય એ પણ પૂરું પાડે. ખાલી એમનામાં આપણે 12-32-16 વાવીએ તો લાગતું નથી, પણ એમોનિયા સાથે મિક્સ કરીને તો એમોનિયા ભેગું એ પણ ઓગળી જાય છે અને મગફળીને ફાયદો કરે છે. અને આપણે 12-32-16ની આજુ ફેરે ટ્રાય કરવી છે. બાકી એમોનિયા અને યુરિયા તો આપણે મગફળીમાં એક બે વખત આપેલ છે, એનું રિઝલ્ટ તો સારું છે. અને આપણે પાછો પણ આપણે વિડીયો બનાવશું કે આપણે આમાં કેવું આવ્યું રિઝલ્ટ. અને આપણે ઉપરથી જ આમાં ભેજ સારો છે એટલે ઉપરથી જ આપણે હારની ભેર બે બે આયરું લઈ અને છંટકાવ કરતો જવો છે. આવી રીતે હારની બાજુમાં એમનું છાંટતું જવાનું. એટલે ભેજ ટૂંકમાં આ ખાતર આપણે ભેજ હોય ને ત્યારે જ આપણે નાખીએ કે ફૂલ ટૂંકમાં જે કોઈ મિત્રોને પાણી લાગી ગયું હોય એ મિત્રો. બાકી મગફળીને આપણે ઉરિયા ખાતરની કે કંઈ જરૂર ઉપરથી ખાતરની કંઈ જરૂર પડતી ના હોય. ઘણા મિત્રો કહેતા હોય કે મગફળીમાં કંઈ તમે કંઈ નાખો એ ખોટું નાખો, પણ એ તમારી જમીન ઉપર આધાર રાખે છે. ટૂંકમાં આપણે તો થોડો ઘણો વિકાસ થાય અને આ મગફળીમાં ભેજ વધારે છે ટૂંકમાં એ આપણે ઉપર લઈએ એના માટે જ આપણે આ ખાતર નાખવો છે. અને થોડો ઘણો પણ ફાયદો એ થાય વિકાસ માટે. અને જો તમે જોઈ શકો આ મગફળી આજે આપણે 40થી 42 દિવસની થઈ છે, પણ હજી જોઈએ એવો વિકાસ નથી, કેમ કે કન્ટિન્યુ એક મહિનો દિવસ આપણે વરસાદ ચાલુ જ હતો, એના કારણે આમાં પાણી લાગી ગયું અને વિકાસ નથી થયો. અને હવે થોડી ઘણી વરાપ આવી એટલે આપણે આમાં ખાતરની ટ્રીટમેન્ટ કરી અને સાથી હાલે એટલે આપણે મગફળી મેળી આવી જાય.
અને આ બાજુ જો આપણે ઉછાળવાળી થોડીક જગ્યા છે અને અહીંયા આપણે પાણી નથી લાગેલ. અને જ્યાં જો તમને આગળ બતાવું કે ફૂલ કંઈ પાણીની અસર નથી થઈ, એ મગફળીમાં અત્યારે સારો એવો વિકાસ છે. જો આગળ તમે જોઈ, જો તમે અહીંથી જોઈ શકો છો કે આ મગફળીમાં અહીંયા ફૂલ વિકાસ છે. ટૂંકમાં આ ઉછાળવાળી જગ્યાએ છે અને આમાં ક્યાંય પાણીની અસર થઈ નથી. અને જો આ મગફળીમાં આવો વિકાસ છે અને આપણે આ બધું ભેગું જ વાવેતર કરેલ છે. અહીંયા કલર પણ એકદમ ગ્રીન છે અને જો આમાં આગળ તમને દેખાય અહીંયા પીળાશ પડતી મગફળી છે. અને આપણે એ મગફળીમાં આપણે ખાતરની ટ્રીટમેન્ટ કરવાની છે. અને આપણે નાઇટ્રોજન આપીએ એટલે નાઇટ્રોજનને ભેગો હોય વધારે એટલે ભેજ ઉપાડી લઈએ. અને આપણે આમાં કેવું આવશે રિઝલ્ટ એનો પણ આપણે 3-4 દિવસમાં પાછો વીડિયો બનાવીએ. અને જો આપણે આ ત્રણેય ખાતર આપણે મિક્સ કરી અને આપવાના છે. અને ટૂંકમાં એમોનિયાનું પ્રમાણ વધારે રાખવાનું છે અને 12-32-16 તો એક જ થેલી છે અને બાકી યુરિયાની એક થેલી છે. એ ત્રણેય ખાતર મિક્સ કરી અને આપવા છે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.